તો દોસ્તો, પહેલાં તો બધાને સૌ પ્રથમ ગુડ મોર્નિંગ. ને આપણે જે સવારમાં મસ્ત ફ્રેશ થઈને ઉઠી ગયા છે ને હાલમાં છીએ આપણે અંબાજી, અંબાજી દર્શન કરવા આવ્યા છીએ. એટલે આખો બ્લોગ તમને અંબાજીના દર્શન કરાવીશું, જે ગબ્બર ઉપર પણ જવાનું છે. તો આપણે જે અહીંયા સાંજે રોકાણા એ તમને હોટલનું નામ બતાવી દઉં. જે સરસ મજાનું અહીંયા રહેઠાણ પણ જોરદાર છે, સૌથી સસ્તું. તો જો આ છે મસ્ત ઈશ્વર ભવનનું જે દાર જે હોટલ ગણીએ કે જે મસ્ત છે. તો આપણે અહીંયા એન્જોય કર્યો, રાતના ટાઈમે મસ્ત ફ્રેશ થયા અને અહીંયા સવારમાં ઉઠી અને નહીં ધોઈને હવે મસ્ત મંદિરે દર્શન કરવા જઈશું. મંદિરમાં મોબાઈલ વિડીયો એલાવ હશે તો વિડીયો ત્યાં આગળ કટ ઉતારશું, નકર બહારથી તમને દર્શન કરાવીશું. અને આપણે અંદર દર્શન કરીને પછી ગબ્બરે જે પણ કટ આવશે તમને બતાવશું. વિડીયોની અંદર બન્યા રહેજો. તો દોસ્તો, આપણે જે જે રૂમમાં રોકાણા હતા, જે હોટલનું નામ, એના બાજુમાં સરસ મજાના પથ્થર કોતરણી છે મંદિરની જોરદાર. તમને જુઓ કાલે કે અહીંયા મૂર્તિ પણ જોરદાર કોતરણી કામ કરી રહી છે. તો હવે તમે બાજુમાં તમારે જે મંદિરની મૂર્તિ લેવી હોય તમે સરસ મજાની મૂર્તિ લઈ શકો છો. તો આવી રીતે મૂર્તિની કોતરણી પણ અહીંયા ઉપસ્થિત છે. તો આપણા જે હોટલના અંદર જે રોકાણ હતા આ વ્યૂ છે આ હોટલ. તો આપણે સરસ મજાની હોટલ જે મસ્ત આરામ કરી નીકળ્યા છે. એટલે આપણે વધારે વિડીયો લોબો નથી કરવો, ડાયરેક્ટ મંદિરના દર્શન જ કરીશું. અહીંયા શોર્ટકટ આ ગેલેરીમાંથી જવાનું છે. તો આ ગેલેરીમાં જે નંબર છે એ નંબર ઉપર જવાનું છે, એટલે આપણે દર્શન પણ થઈ જશે એવી આશા છે. તો દોસ્તો, તમે જેવા જે આ બાજુ આવશો ને તો અહીંયા વચમાં સરસ મજાનું માર્કેટનો વ્યૂ આવે જોરદાર, એ પણ તમને બતાવી દઉં કે અહીંયા જો સરસ મજાના રમકડા છે, તમારે અહીંયા કરવાનું લેવું હોય એવું પણ અનેકો વસ્તુ જો મંદિરો માટે જે સરસ મજાની ઘંટડીઓ હોય, અનેકો ચુંદડીઓ છે, એવા અનેકો અનેકો બજારો ભરાય છે. અહીંયા તમે જુઓ કે અહીંયા દુકાનો પણ સરસ મજાની જોવા મળી રહે છે. તો અહીંયાથી આપણે સીધું તમે પેલી સાઈડ મંદિર જોઈ શકો છો. તમને થોડા ઘણો વ્યૂ બતાવી દઉં તો વિડીયોના અંદર બને રહેજો. આ માર્કેટ આ ટાઈપ જોવા મળે છે. તો દોસ્તો, આપણે અંદર આવી ગયા છે અને અંદરનો વ્યૂ તમને બતાવી દઉં કે સરસ મજાનો વ્યૂ છે અંબાજીનો. તો ગોલ્ડન ટેમ્પલનો વ્યૂ જોઈ લો એક વખત તમે. તો આ જો આ મસ્ત અંદરનો લોકેશન છે. તો અંદરથી મસ્ત વિડીયો બનાવી દીધો છે. તો ફટાફટ જય અંબેમાં લખવાનું ભૂલતા નહીં કોમેન્ટના અંદર. અહીંયા હવન ચાલુ છે સરસ મજાના, ના બાજુ સરસ મજાનું જોરદાર જે મંદિર ગોલ્ડન ટેમ્પલ છે. અહીંયા ઘણી બધી પબ્લિક પણ આવે છે. તો આપણે ફોન એલાવ નહોતો તોય પણ એડજસ્ટ કર્યો, આપણે જેક ભીડાયો અને ફાઇનલી મોબાઈલ એલાવ થઈ ગયો છે. તો ફટાફટ આ વ્યૂ જોઈને તમે એડજસ્ટ કરી દેજો અને કોમેન્ટના અંદર જય અંબેમાં લખવાનું ભૂલતા નહીં. તો અંદર ફોનનો એલાવ હાલ નહોતો તોય પણ આપણે જેક ભીડાઈને લાવી દીધો તમારા માટે સ્પેશિયલ યાર. તો એડજસ્ટ કરી દેજો. ફરીથી કહું છું કે વિડીયોની અંદર બન્યા રહેજો, હજી ગબ્બર ઉપર પણ જવાનું છે.
હવે જો માણસ કોઈ ખરાબ નથી, ખરાબ શું થાય? એનું મન. અને મન શેનાથી ખરાબ થાય? તો પહેલું આવે અન્ન. એટલે ગુજરાતીમાં કહે છે, અન્ન એવું મન, અન્ન એવા ઉડતા. જેવું અન્ન ખાય એવું.
તો દોસ્તો, ફાઇનલી આપણે જે પગે લાગીને આવી ગયા છીએ અને પ્રસાદી પણ લઈ લીધી છે. એટલે હવે આપણે જવાનું છે, આગળ બાઇક મૂક્યું છે ત્યાં આગળ બાઇક લઈને હવે ગબ્બર તરફ જવાનું છે. એટલે ગબ્બરે પણ જે પણ રસ્તામાં આવે એ તમને સરસ મજાના વિડીયોના અંદર વ્યૂ બતાવીશું, તો બન્યા રહેજો બ્લોગના અંદર. તો દોસ્તો, આપણે જ્યાં આગળ દુકાન હતા ત્યાં આગળ આવી ગયા છે ને આપણું બાઇક ત્યાં આગળ પડ્યું છે. એટલે ફાઇનલી ત્યાં આગળ બાઇક લઈ અને પછી આપણે આ રસ્તે ગબ્બર ઉપર જવાનું છે. એટલે જે પણ રસ્તામાં તમને કહું છું કે ફરી વારંવાર કહું છું કે ગબ્બર ઉપર જે પણ રસ્તામાં જતા વ્યૂ આવશે એ તમને જોવા મળી જશે. તો આપણે અહીંયા મસ્ત દર્શને પણ કરવા મળ્યા, તમને પણ દર્શન કરાયા છે વિડીયોના માધ્યમથી, તમે જોયું હશે. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો ને હજી કન્ટિન્યુ બ્લોગના અંદર બન્યા રહેજો. તો દોસ્તો, આપણે ગબ્બર ઉપર જતા હતા અને જે રસ્તામાં ફરીથી વ્યૂ આવતો હતો સરસ મજાનો ગેટ, એટલે આપણે ફરીથી તમને જે બતાવી દઉં કે આ બાજુ તમે સીધા જે ઘણા ભાવિ ભક્તો અહીંયા શ્રદ્ધાળુ આવતા હોય છે, જે અહીંયાથી મસ્ત દર્શન કરતા હોય છે. તો અહીંયાથી મસ્ત ગેટ છે, જોઈ લો. અને સામે સરસ મજાનું મંદિર છે, હાજરા હજુર જે માં અંબાનો પરચો જોવા મળી રહ્યો છે, ગોલ્ડન ટેમ્પલ. તો અહીંયા દર્શન પણ તમને બહારથી કરાવી દઉં અને તમને અંદરથી પણ તો કરાવી દીધા છે. અને હવે આપણે જઈશું જે ગબ્બર ઉપર. એટલે તો દોસ્તો, આપણે ફાઇનલી જે અંબે માના ગેટે આવી ગયા, ગબ્બર ઉપર ચડવાનો છે, એ આ રસ્તામાં ગેટ આવે છે અને સામે છે ગબ્બર, જોઈ લો. રોપવે પણ ચાલુ છે, એટલે આપણે રોપવેના ભાવ પૂછીશું, ભાવ જો એક્સેસ જાય તો કરીશું ને અહીંયા આપણે પેદલ જઈશું સીડીઓના માધ્યમથી. અને અહીંયા ઘણા ભાવિ ભક્તો જે રણુજાથી આવતા હોય છે, પણ રણુજામાં વચમાં જે અહીંયા ઘણા દર્શન કરવા જે અંબાજી રૂકતા હોય છે, તો આ ટાઈપ જે આપણે ઉપર દર્શન કરવા જઈશું ને, આ છે અંબાજીનો ગેટ. તો દોસ્તો, ફાઇનલી ગબ્બર ઉપર જે ચડવા માટે આપણે જવાનું હતું, પણ બાઇક હતું એટલે આપણા પાસે એટલે પાર્કિંગ અહીંયા સરસ મજાનું પાર્કિંગ મૂકી દીધું છે. અને અહીંયા પાર્કિંગની સુવિધા પણ જોરદાર છે, એટલે આપણે ઓળખાણ છે એટલે વાંધો નથી. તો અહીંયા બાઇકની તમારી સુરક્ષા રહે તો તમે દર્શન પણ કરી શકો છો, એટલે અહીંયા બાઇક તમે પાર્ક કરી શકો છો. તો મળીએ ઉપર જઈને. તો અહીંયા સરસ મજાની છાશ પણ જો ઠંડી ઠંડી જોવા મળે છે. તો ફરીથી કહી દો, શું ભાવ છે છાશનો અહીંયા દોસ્ત?
વીસ રૂપિયા દહીં હા બાપુ, વીસ રૂપિયા દહીં લચ્છી સ્પેશિયલ ક્રીમ વાળી. ચલો ભાઈનું બોલો,
તો દોસ્તો, અહીંયા છાશ પણ સરસ મજાની છે. શું કરવું હોય ભાઈ ભરતભાઈ?
એક કિલો લો. હા ભરતભાઈ આવતા રહો. અરે એક પીકે દેખો.
તો એક એક જ ગ્લાસ કરો, એક જ એક જ એક જ હો, મસ્ત કરજો.
હા એક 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 બોલા ભઈલું બોલા સલબીલા પેસલ બીલા.
હા, જોરદાર હો,
આ ભઈલું દહીં પીલા દહીં પીલા દહીં પીલા.
એકદમ જી જેવી છો.
હેલો પેસલ બીલા પેસલ બીલા.
હા, મોખણિયા સાસ.
વાહ વાહ વાહ.
છાશ બહુ જોરદાર છે અહીંયા આગળ, વાયરલ છે.
તો દોસ્તો, આપણે છાશ પીને પછી પાછા કન્ટિન્યુ ચાલુ રાખીએ. અને આ જો વ્યૂ સરસ મજાનો, અહીંયા માર્કેટ પણ સરસ મજાનું ભરાયેલું હોય છે. તો આપણે હવે ઉપર જઈએ, વધારે ટાઈમ બગાડતા નહીં તમારો. તો મળીએ ઉપર જઈને. દોસ્તો, આપણે સાંજે જે ચાલીને ગયા હતા એટલા માટે થાક્યા હતા, એના કારણે ભરતભાઈએ નક્કી કર્યું છે આપણે ઉડન ખટોલામાં જઈએ. શું પ્રાઇસ છે એટલે આપણે પ્રાઇસ પૂછી દઈએ અને પછી આપણે ઉડન ખટોલામાં જઈશું. આ સાઈડથી ઉડન ખટોલા તરફ જવા માટે રસ્તો છે, તો આપણે અહીંયાથી ઉડન ખટોલા માટે જે પ્રવેશ માટે જઈશું. અહીંયાથી સરસ મજાનો રસ્તો છે. તો અહીંયા જુઓ, ખિસ્સા કાતરવાથી ઘણા લોકોથી સાવધાન રહેવું. તો અહીંયા જે લોકો ફરવા આવતા હોય એ લોકો માટે ખાસ સૂચના છે કે જે લોકો પર્સ હોય છે કે એવું મોબાઈલ છે, એટલે એમના માટે ખાસ સૂચના છે, એટલે તમારે ખાસ ધ્યાન રાખવું. આપણે વગાડી દઈએ બેલ, તો ટિકિટ લઈને ઉપર ઉડાન ખટોલાની જગ્યાએ મળીએ. નોર્મલ ટિકિટના છે, તમે જોઈ શકો છો. તો નોર્મલ ટિકિટના જે એકસો પચીસ ને એવું, ચિલ્ડ્રન ટિકિટના સિત્તેર રૂપિયા અને જે સો રૂપિયા ને એવા હે. દોસ્તો, ફાઇનલી આપણે ફોટો પાડી દીધો ને એ લોકોએ કીધું છે કે આ ફ્રીમાં તમને બતાવશે ને આપણને એ ટોકન આપ્યું છે. એ ટોકન તમને સરસ મજાનું ત્યાં આગળ આપવાનું છે, કેફે છે ત્યાં આગળ, એટલે ફ્રીના અંદર તમને બતાવશે. આપણે અહીંયા ટિકિટ જે હતી રોપવેની એ સ્કેન કરાવી દઈએ. અહીંયા અહીંયા ટિકિટ સ્કેન થઈ ગઈ છે દોસ્તો. હવે આપણે ઉપર જઈ તમને મળીશું રોપવેના અંદર જઈને. ફાઇનલી રોપવેની જગ્યાએ સ્ટેશન ઉપર આવી ગયા છે. હા હા, ફાઇનલી આપણે અંદર બેસી ગયા છીએ. હવે ઉપર જઈશું ને વચમાં લોકેશન આવશે, નીચે બતાવવાના છીએ. જે પણ લોકેશન આવશે મજેદાર એ તમને બતાવીશું. તે નીચે વ્યૂ કેવું સરસ મજાનું આવે. ખાલી વ્યૂ જુઓ ઉપર ચડા ટાઈમે દોસ્તો, પૈસા વસૂલ છે. ગબ્બરનો વ્યૂ જોઈ લો સામે તમે, સરસ મજાનો વ્યૂ આવે છે. ઉપર ચાલ્યા પણ ખતરનાક નાઇટમાં ચાલ્યા હતા એટલે થાકી ગયા હતા.
બહુ મજા આવે ખરેખર.
ઉપર તમે જુઓ કે જેમ ઉપર ચડીએ છે એમ સરસ મજાના વ્યૂ આવે છે.
તમે
ઉપર જે ગબ્બરનો વ્યૂ સામે જોવા મળી રહ્યો છે આપણને.
બહુ આનંદ કર્યો આપણે અહીંયા, બહુ મજા કરી.
તો અને આ બાજુ જુઓ કે આ બાજુ જે નવી સીડીઓનું કામગીરી ચાલુ છે, તે પેલું જે સીડીઓ બની રહી છે નવી, તેનું કામગીરી ચાલુ છે.
કઈ આવવાનું નક્કી તો બી આપણે આવી ગયા હતા અહીંયા આગળ. થઈ ગયો હતો તો આપણે આવી ગયા હતા.
તો આ આપણે જે જૂની સીડીઓ હતી ત્યાં આગળથી ચડ્યા હતા અને આપણે રોપવેની મદદથી ઉપર ચડવાનું છે. એટલે અહીંયાથી નીચે જો સરસ મજાનો વ્યૂ જોવા મળી રહ્યું છે. જેમ ઉપર જઈએ છે સામે સામે રોપવે આવી રહી છે ને આમ જેમ ઉપર જઈએ એમ સરસ મજાનો વ્યૂ આપણને સામે જોવા મળી રહ્યું છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. દોસ્તો, જે રોપવેની મદદથી આવતા હોય તો એ લોકોને ખાસ સૂચના છે, જે ટિકિટ માધ્યમથી ઉપર તમારે કે જો રિટર્ન જવું હોય તો ટિકિટનું ખાસ ધ્યાન રાખવું. જો તમારે ટિકિટ ખોવાય નહીં માટે તો તમારે ટિકિટનું ખાસ ધ્યાન રાખવું. અને રિટર્નમાં તમારે ગબ્બર ઉપરથી જો નીચે આવવું તો સો રૂપિયા ટિકિટ જેવું છે. આપણે અહીંયાથી મસ્ત પહેલાં સાંજે પણ દસ દર્શન કર્યા હતા, ફરીથી આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ, એટલે આપણે ડબલ વખત દર્શન કર્યા છે. તો વિડીયો અંદર બના રહેજો, ખૂબ મજા આવવાની છે. દોસ્તો, આપણે રોપવેની મદદથી ફાઇનલી જે ઉપર પહોંચી ગયા છે ને ઉપરનો વ્યૂ સરસ મજાનો છે ગબ્બરનો. અને નીચે જોશો તો ધુમ્મસ જોરદાર ચાલુ છે, તમે જોઈ લો સરસ મજાનું લોકેશન ચાલુ છે. તો જોઈ લો ધુમ્મસનો વ્યૂ ખતરનાક, બેકગ્રાઉન્ડ જોઈ લો પહાડીનું. દોસ્તો, ફાઇનલી આપણે ઉપર આવી ગયા છીએ અને જોરદાર લોકેશન આવે છે. તો જોઈ લો તમે, આ ટાઈપ જોવા મળે છે લોકેશન. ઘણા પહાડી ઇલાકાઓના અંદર તમે જોતા હશો કે આ ઘર જોઈ, આ પેલી સાઈડ ઘર પણ છે, જોઈ લો, તમને બતાવી દઉં કે સામે ઘર પણ છે. એવા અનેકો પહાડી ઇલાકામાં રહેતા હોય છે. તો આ ટાઈપ જે દર્શન તમને ઉપર ગબ્બર દર્શન કરી દેશું. તો દોસ્તો, ગબ્બર ઉપર ચડતા જઈએ કે આપણે કૃષ્ણ ભગવાનની બાબરી જ્યાં ઉતારી હતી ત્યાં આગળ આપણે સ્થળે પહોંચી ગયા છે. જો આ સ્થળે લખેલું છે કે કૃષ્ણ ભગવાનની આ સ્થળે બાબરી જે વિધિ કર્યા હોવાની માન્યતા છે. આ જગ્યા જે હતી એ આપણે અહીંયા જે બોર્ડ મારેલું છે એટલે કન્ફર્મ નથી, પણ અહીંયા વિધિ હોવાની માન્યતા છે. તો એ ટાઈપ જે અહીંયા કૃષ્ણ ભગવાનની જે બાબરી ઉતારવામાં અહીંયા આવી હતી. તો આ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. હવે ઉપર ગબ્બર ઉપર તમને વ્યૂ બતાવી દઈએ. મસ્ત ગબ્બર ઉપર દર્શન કરી દીધા. બના રહેજો બ્લોગના અંદર. તો વિડીયોના અંદર તમે નવા તો જય અંબે. અને અહીંયા હવન પણ જોરદાર સરસ મજાના ચાલી રહ્યા છે. તમે હવન પણ કરાવી શકો, તમારે બુક કરાવવું પડે છે. અને આ જો ગબ્બરનો વ્યૂ તમે જોઈ શકો છો અને સરસ મજાની અહીંયા ફોટોશૂટ માટે તમે મસ્ત મૂર્તિ પણ રાખેલી છે, તમે અહીંયા ફોટોશૂટ પણ કરી શકો છો. જો ઘણી પબ્લિક પણ અહીંયા ફોટોશૂટ કરી રહી છે, તો આપણે અહીંયા ફોટો પણ પાડી દઈશું. અને આ ટાઈપ જે ગબ્બરનો વ્યૂ જોવા મળે છે, તો ઘણી પબ્લિક પણ હાલમાં જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો તમારા છોકરાના અહીંયા તમે ખીલોના માટે ફોટોશૂટ કરવા માટે પણ અહીંયા ઉપસ્થિત છે જોરદાર. તો આ તો વ્યૂ જોઈ લો અને દર્શન પણ કરી લો. અને તમે જોઈ લો, ફરીથી કહું છું કે આ સાઈડ એંગલથી તમે બતાવી દઉં કે આ ટાઈપ જે ગબ્બરનો વ્યૂ જોવા મળી રહ્યો છે. તો ફટાફટ કહું છું કે જે લોકો આપણા ચેનલના અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો દોસ્તો, ફાઇનલી દર્શન કરી અને આપણે હવે રિટર્ન નીચે ઉતરી રહ્યા છે રોપવેની મદદથી. રોપવેની મદદ હાલ શું થયું છે, અટકાણી છે, હવે જોઈએ છીએ. જો અમાર ભરતભાઈ, કેવું મજા આવી ભાઈ?
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ, ખરેખર બહુ મજા આવી ગઈ. તમે બી આવો, બહુ મજા આવશે ને રોપવે ની અંદર.
ફાઇનલી રોપવે નીચે જઈ રહી છે, જુઓ ખાલી ઘોડે ઘોડે.
તો ગાઈસ, આપણે હવે આવી ગયા છીએ.
વાહ ગજબ ભાઈ.
બહુ જોરદાર નજારો છે યાર, ધુમ્મસ તો દેખો તમે ખાલી.
નીચે વ્યૂ જોઈ લો તમે ખાલી. નીચે દોસ્તો વ્યૂ જોઈ લો તમે ખાલી, એક નંબર આવી રહ્યો છે. આપણે હવે નીચે ઉતરી રહ્યા છે અને સામે સિટીનો માહોલ જે ધુમ્મસ થઈ ગયો છે એટલે થોડું ઝાંખું દેખાતું હશે, પણ સરસ મજાનો જોરદાર સામે વ્યૂ આવી રહ્યો છે, જોઈ લો. આ બાજુ સામે પણ આવી રહી છે રોપવે અને આ બાજુ મંદિર છે જે સીડીઓથી માધ્યમથી જે લોકો આવતા હોય એ લોકો માટે છે. અને નવી સીડીઓ તમને બતાવી એ તમે એડજસ્ટ કરી લેજો વિડીયોના અંદર. અને ફરીથી કહું કે આપણે નીચે ઉતરી રહ્યા છે, જોઈ લો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને હજી નીચે કંઈક વસ્તુ બતાવવાનું છે એ બન્યા રહેજો વિડીયોની અંદર, જોરદાર છે. તો મળીએ નીચે જઈને. આપણે રોપવેથી નીચે આવ્યા અને પછી સરસ મજાની કેન્ડી આવે છે. કેન્ડીના અંદર આપણે જોરદાર અહીંયા ખેલોના ગેમ છે જોરદાર, કે તમે બોલ અંદર નાખો તો દોઢસો રૂપિયાની ટાઈપ છે, તમને ટેડી મળી જશે. એવા અનેકો ગેમો જોવા મળે છે. તો આ ટાઈપ તમને અહીંયા રોપવેની અંદરથી તમે સીધા નીચે ઉતરશો તો આ ટાઈપ ગેમ જોવા મળશે. અને અહીંયા થોડા ઘણા તમારે જે પણ સબી છે, જે પણ લેવું હોય એ પણ મળી જશે ઘર માટે, ડેકોરેશન માટે. આ ટાઈપ કેન્ટીન છે નીચે, જોઈ લો કે ઘણી પબ્લિક પણ જે જમી રહી છે. આ ટાઈપ તમે જેવા રોપવેથી મદદથી નીચે ઉતરશો આ ટાઈપ તમને સરસ મજાનું જમવાનું પણ મળી જશે. તો અહીંયા થ્રીડી એનિમેશન જે તમારે વ્યૂ જોવો હોય તો એ સરસ મજાનો અહીંયા બોક્સ ટાઈપ છે, તો તમે જોઈ શકો છો. અને અહીંયા બીજું કંઈ આપણે ટોકન આપી દે ફોટોશૂટની, તો અહીંયા ફોટોશૂટ માટે તમે તમારા જે ફોટો માટે તમે જે ટોકન આપે તો એ તમારે ચોઈસ કરી શકો છો કે આપણે હારે ફોટો રાખવો છે, તો એ ટાઈપ આપણે ટોકન આપે તો એ જોઈ લઈએ કે આપણે આ ટાઈપ રાખવો છે. બે ભાઈને ફાઇનલી જોઈ લઈએ કે અમે ફોટો પડાયો તો જે નીચે તમને વાત કરી હતી આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણાને ટોકન આવી ગયો છે ફાઇનલી. હવે વ્યૂ કરી દઈએ ફાઇનલી. આપણે આ ટાઈપ જોઈ લો, તમને ઝૂમિંગ કરી દઈએ કે તમારે કયું ચોઈસ રાખવું છે તો તમે રાખી શકો છો. તો શું કહું ભરતભાઈ, મજા આવી? મજા આવી. આપણને ફોટા પણ જોઈ લીધા, પણ આપણે ફેમ બનાવ, ફેમના રેટ શું છે મેમ?
આ એકસો પચાસમાં બધા ફોનમાં એ છે અને પ્રિન્ટ જોઈએ તો આ બસો સિત્તેરની એક પ્રિન્ટ છે અને નાની ત્રણસોમાં બે આવશે.
નાની ત્રણસો બે. એટલે એવી અનેક પ્રિન્ટો તમને મળશે, તમારે ફ્રેમ કઢાવી તો પણ મળી જશે. તો આ ટાઈપ હતું. આપણે શું કહું ભરતભાઈ, નેક્સ્ટ ટાઈમ જોઈ લઈશું. આપણે તો હાલ પ્રિન્ટ તો ઘટે શું કરશે, આપણે ફોટો તો પડાવી દીધા, જોઈ લો. તો દોસ્તો આ ટાઈમ હતું, તો આપણે હવે નીચે ફોટો તો આપણા અંદર પાડ્યા છે આઈફોનનું હે. તો દોસ્તો આપણે કેન્સલ નહીં, આપણે આઈફોનના અંદર ફોટા શૂટ કર્યા હતા, એટલે આપણે ત્યાં આગળ ગમે તે સ્ટુડિયોના અંદર જઈને ફ્રેમ ઘટાઈ જશે એટલે વાંધો નથી. તો આપણે અહીંયા નતું પૈસાનું પાણી ના કરાય. શું કેવું ભાઈ?
આપણે પૈસાનું પાણી એટલું જે બસો રૂપિયા યુઝ કરીએ તો બસો રૂપિયાનું પેટ્રોલ ભરાઈએ દોસ્તો, તો બસો રૂપિયાનું પેટ્રોલ ભરાઈએ તો સ્ટેટ ઘરે પહોંચી જશું. તો આપણે આ કેન્ટીનના અંદર જે ટોકન બતાવવાનું તો ફાઇનલી બતાવી દીધો છે. અને આ પ્રવેશ દ્વારા જે નીચે જવાનું છે એટલે આપણે ફાઇનલી નીચે હવે ઉતરી અને બાઇકની જગ્યાએ ફાઇનલી ઉપર બેસી જઈશું અને પછી આપણે નીકળવાનું છે ઘર બાજુ. જે પણ રસ્તામાં જો પણ તમને એવું લાગશે તો થોડા ઘણા કટ તમને બતાવતા રહેશું અને જે પણ નવા જૂનું જોવા મળશે તો કટ તમને મળ્યા રહેશે. હજી વ્લોગ આપણે એન્ડ નથી કર્યો, પણ તમને જે પણ રસ્તામાં વ્લોગ કટ મળ્યા રહેશે, જે પણ લોકેશન સારું સારું આવશે. તો હવે બાઇક જે હશે ત્યાં આગળ જઈ ફાઇનલ પાર્કિંગની જગ્યાએ જઈને બાઇક લઈ અને નીકળશું. તો દોસ્તો, આપણે દર્શન કરીને નીકળ્યા હતા અને પછી સરસ મજાનું વન કવચ આવે છે જે ફરવા લાયક સ્થળ છે, પાર્ક છે, તો ત્યાં આગળ આપણે ફરી તમને સરસ મજાનું પાર્ક જોરદાર ફરવા લાયક છે, તો આપણે તમને અંદર મસ્ત ફરવા લાયક સ્થળ છે એ પણ બતાવી દઈએ. તો બન્યા રહેજો બ્લોગના અંદર. અહીંયા દીપડો છે, અહીંયા પણ આપણે પહેલાં એન્ટ્રી પડાવી દેવાની છે, તો પહેલાં એન્ટ્રી પડી દઈએ પછી જોરદાર લોકેશન છે તો અંદર ફરીએ, ખૂબ મજા આવશે. તો બન્યા રહેજો બ્લોગના અંદર. ભરતભાઈ એન્ટ્રી પાડો છો તો આપણે એન્ટ્રી પણ પાડી દઈએ.
ચલો ભાઈ, એન્ટ્રી પાડી.
તો ફાઇનલી આપણે જે સહી થઈ ગઈ છે, જે કરવાની હોય છે, ફાઇનલી જે આપણે સહી કરી દીધી છે ને આપણે આપણે અંદર ફરવા જવાનું છે. તો પહેલાં જે માહિતી ગુજરાત સરકારની છે તમે સ્ક્રીનશોટમાં પાડીને જે વાંચી શકો છો. અને પછી આ વન કમ કવચનું છે, વડ છે, પીપળા છે, એવા અહીંયા વૃક્ષો જોવા મળે છે, વાવેતર કરેલું છે, એ તમને પણ બતાવી દઉં. અને પાર્ક પણ સરસ મજાનું ફરવા લાયક છે, વન કવચ છે, તો તમે પણ વિઝિટ કરી શકો છો. અને અહીંયા ઘણા પ્રકારના જે જાનવરો પણ અહીંયા ઉપસ્થિત છે, એ આપણને રસ્તામાં કઈ બી જગ્યા મળી જાય, તમારા કિસ્મત છે. પણ આ ટાઈપ જોઈ લો, ખાટા વચ્ચે જોવા મળે છે અને સામે છે જોરદાર વ્યૂ, તમે જોઈ શકો છો. અહીંયા તમે ગમે એવી રીલ બનાવો તો પણ સરસ મજાની થઈ શકે છે. તો હવે આ રસ્તે આપણે જઈશું, પહેલા રસ્તે, અને પછી અંદર ફરીશું. તો જોઈ લઈએ આ બાજુ સરસ મજાનું જે પાર્ક ટાઈપ જે તમે અહીંયા ફોટોશૂટ પણ કરી શકો છો. તમને વારંવાર કહું છું કે અહીંયા અંબાજી આવો તો જરૂર આ વિઝિટ કરજો. આપણે આખું આમ ભમીને આવીએ છીએ, તો બના રહેજો બ્લોગના અંદર. તમને આવા રીતે પણ અલગ અલગ લોકેશન પણ સરસ મજાના જોવા મળે છે અને અહીંયા વૃક્ષો પણ અલગ અલગ રીતના જોવા મળે છે. તો જોઈ લો તમે, આ ટાઈપ જો કંઈક જોવા મળે છે અને આ જગ્યાએ તમે ફોટો પાડો તો એ પણ સોલિડ આવે છે. તો જોઈ લો કંઈક અલગ આ વૃક્ષ છે, જે લોકોનું નામ ખબર હોય તો કહી દેજો આ કયું વૃક્ષ છે, તો કોમેન્ટમાં જણાવી દેજો. જે આપણે ઉપર જઈશું, સરસ મજાના વ્યૂ પણ જોરદાર આવે છે. દોસ્તો, આપણે જે ગબ્બર ઉપર દર્શન કરીને આવ્યા, રિટર્નમાં નીકળતા હતા ત્યારે સરસ મજાનું મંદિર પાછું જે દર્શન કરવા આવી ગયા છે, તમે પણ દર્શન કરી દો. બહારથી અહીંયા રસ્તામાં સરસ મજાનું લોકેશન તમને બતાવ્યું હતું, પણ ફેરથી બતાવી દઈએ છીએ. તો જોઈ લો થોડા ઘણું લોકેશન. તો કોમેન્ટ અંદર જય અંબેમાં લખવાનું ભૂલતા નહીં. તો અહીંયાથી આપણે ઝૂમિંગ કરી દઈએ છીએ, તો દર્શન એડજસ્ટ કરી દેજો તમે.
અને આપણે હજી છોકરી બદલે ટેડી લેવાનું છે, જે બીબલું ટાઈપ આવે છે ટેડી લેવાનું છે, એટલે બીબલું લઈ અને પછી ઘરે નીકળશું. તો વિડીયોની અંદર બનાવી રહેજો, ખૂબ મજા આવશે. તો દોસ્તો, તમને ત્યાં આગળ દર્શન તો કરી દીધા ને જે આપણે છોકરી બદલે ટેડી લેવાનું તો ફાઇનલી દુકાને ટેડી લઈ લીધું છે. આ સરસ મજાની દુકાન છે જે હોલસેલના ભાવે છે, એટલે આપણને મસ્ત જે વ્યાજબી ભાવે મળી ગયું છે. એટલે હવે આપણે ટેડી લઈ અને હવે નીકળવાના છે ઘરે. ઘરે જઈને હવે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ. તો વિડીયોના અંદર નવા તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.